રાજ્યમાં હવામાન વિભાગની આગાહી મુજબ ગઈકાલથી વરસાદ વરસી રહ્યો છે. આજે પણ અમદાવાદ, વડોદરા, સુરત, વલસાડ, નર્મદા સહિતના જિલ્લામાં વરસાદ વરસતા ગરબા આયોજકો ચિંતામાં મુકાયા છે, કારણ કે નવરાત્રિનો તહેવાર ચાલી રહ્યો છે, ખેલૈયાઓ થનગનાટ કરી રહ્યા છે. આ બધા વચ્ચે હવામાન વિભાગની આગાહી હતી કે 5 દિવસ ગુજરાતભરમાં વરસાદનું વાતાવરણ રહેશે, ત્યારે આગામી સમયમાં શું વરસાદની સ્થિતિ છે તે જાણવાનો આપણે પ્રયાસ કરીશું. વિંડીના માધ્યમથી આપણે સમજીશું કે આગામી સમયમાં વરસાદની શું સ્થિતિ રહી શકે છે. રાત્રે 8 વાગે, આજે રાત્રે એટલે કે રવિવારને 28 તારીખે રાત્રે 8 વાગે વલસાડમાં એ ધોધમાર વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત સુરત છે, વડોદરા છે, આણંદ છે, નડિયાદ છે, આ તમામ વિસ્તારમાં એ વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રની વાત કરીએ તો જૂનાગઢ, ઉના અને જે પણ દરિયાઈ સીમા સાથે જોડાયેલા વિસ્તાર છે, જિલ્લા છે, આ તમામ જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. રાતના 8 વાગ્યાની આ સ્થિતિ છે. આગળ વાત કરીશું રાત્રે 11 વાગે, તો રાત્રે 11 વાગે પણ મજબૂત સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે વલસાડ, સુરત એ વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત વડોદરા અને આસપાસના વિસ્તારમાં ડભોઈ છે, વાઘોડિયા છે, આ તમામ વિસ્તારમાં વરસાદની શક્યતા છે અને અમદાવાદમાં પણ વરસાદનું જોર એ રહી શકે છે. રાતના 11 વાગે અમદાવાદમાં વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રની વાત કરીએ તો ઉના, જૂનાગઢ આ તમામ વિસ્તારોમાં જે દરિયાઈ સીમા સાથે જોડાયેલા વિસ્તાર છે, ભાવનગર છે, આ તમામ વિસ્તારમાં વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત આ રાજકોટ આસપાસના વિસ્તારમાં પણ, સુરેન્દ્રનગર સહિતના વિસ્તારમાં એ વરસાદ વરસી શકે છે. આગળ વાત કરીએ રાતના 2 વાગ્યાની, મોડી રાત્રે પણ વરસાદનું જોર એ યથાવત રહેવાનું છે અને ભાવનગર જે દરિયાઈ સીમા સાથે જોડાયેલો જિલ્લો છે, આ ઉપરાંત ઉના, જૂનાગઢમાં અહીંયા જે આ રેડ તમે જોઈ શકો છો, એટલે ભારે વરસાદ સૌરાષ્ટ્રમાં વરસી શકે છે. મોડી રાતથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત જામનગર છે, થાન છે, ઉના છે, આ તમામ વિસ્તારમાં ભારે વરસાદ એ વરસી શકે છે. આગામી સમયમાં વરસાદની શું સ્થિતિ રહે તેની વાત કરીશું તો સવારે 5 વાગે, આવતીકાલે સવારે 5 વાગે પણ વરસાદનું જોર એ જ પ્રમાણે યથાવત રહેવાનું છે. ઉના, જૂનાગઢ આ તમામ વિસ્તારમાં, સૌરાષ્ટ્ર વિસ્તારમાં જે સિસ્ટમ સક્રિય થઈ છે તે સૌરાષ્ટ્ર તરફ આગળ વધતી હોય તેવું લાગી રહ્યું છે. તેના જ કારણે જૂનાગઢ છે, રાજકોટ છે, જામનગર છે, ગાંધીધામ છે, કચ્છમાં પણ વરસાદ વરસી શકે છે. કચ્છમાં આપ જોઈ શકો છો જે કચ્છ જિલ્લો છે તેમાં ગાંધીધામ અને આસપાસના વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. આ ઉપરાંત જૂનાગઢ છે, દ્વારકા, કાંઠાના છેવાડાના વિસ્તારે દ્વારકામાં પણ વરસાદનું જોર રહી શકે છે. આગળ વાત કરીએ સવારે 8 વાગ્યાની, આવતીકાલે 29 તારીખે સવારે 8 વાગે પણ વરસાદ એ વરસી શકે છે. અમદાવાદમાં વરસાદી સિસ્ટમ એ દેખાતી સક્રિય થતી દેખાય છે, જેના કારણે આવતીકાલે અમદાવાદમાં પણ વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના અન્ય જિલ્લા છે, ત્યાં પણ વરસાદ વરસી શકે છે. થાન, જામનગર, જૂનાગઢ અને આ સમગ્ર પંથકમાં જે દરિયાઈ કાંઠા સાથે જોડાયેલા વિસ્તાર છે, અગાઉ જે પ્રમાણે વાત કરી, ભાવનગર છે, ઉના છે, ગીર સોમનાથ છે, આ તમામ વિસ્તારમાં વરસાદનું જોર એ યથાવત રહી શકે છે. આગળ વાત કરીએ સવારે 11 વાગે, આવતીકાલે સવારે 11 વાગે પણ વરસાદની સિસ્ટમ એ સક્રિય છે અને ધીમે ધીમે દરિયાકાંઠાના વિસ્તારમાં આ સિસ્ટમ આગળ જતી હોય તેવું લાગી રહ્યું છે. તેના કારણે કાંઠાના વિસ્તાર જે દ્વારકા છે, ગીર સોમનાથ છે, જૂનાગઢ છે, ઉના છે, આ તમામ જગ્યાએ વરસાદ એ વરસી શકે છે. આગળ વાત કરીએ આવતીકાલે બપોરની સિસ્ટમ, બપોરની વાત કરીએ તો બપોરે વરસાદનું જોર વધશે અને તેના જ કારણે એ સૌરાષ્ટ્રનો જે મધ્ય ભાગ છે, સૌરાષ્ટ્રના રાજકોટમાં, ભાવનગરમાં, બોટાદમાં, આ તમામ પંથકમાં એ ભારે વરસાદની આગાહી શક્યતા રહેલી છે. આ ઉપરાંત ઉના છે, જૂનાગઢ છે, દ્વારકા છે, જામનગર છે અને કચ્છના પણ અમુક વિસ્તારમાં નલિયા છે, ગાંધીધામ છે, આ તમામ વિસ્તારમાં એ ભારે વરસાદ રહી શકે છે. આગળ વાત કરીએ આવતીકાલે સાંજે 5 વાગે પણ વરસાદનું જોર એ યથાવત રહેવાનું છે અને સિસ્ટમ પ્રમાણે ભાવનગરની આસપાસના વિસ્તારમાં, બોટાદમાં એ વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત ઉના, જૂનાગઢ, જામનગર, દ્વારકા, ગાંધીધામ, નલિયા, કચ્છમાં સિસ્ટમ વધુ સક્રિય થતી હોય તેવું લાગી રહ્યું છે. તેના કારણે કચ્છમાં આવતીકાલે સાંજે ભારે વરસાદ વરસી શકે છે. આવતીકાલે સાંજની વાત કરીએ તો આવતીકાલે સાંજે એ જામનગર અને જૂનાગઢ પંથકમાં, જૂનાગઢની આસપાસના વિસ્તારમાં વરસાદની સિસ્ટમ એ સક્રિય થયેલી દેખાય છે. તેના કારણે જૂનાગઢ, દ્વારકા, જામનગર આ તમામ વિસ્તારમાં વરસાદ રહી શકે છે. આવતીકાલે રાત્રે પણ સિસ્ટમ વરસાદની સક્રિય થતી જોવા મળે છે. તેના કારણે દરિયાકાંઠાના વિસ્તાર છે જે ઉના છે, જૂનાગઢ છે, દ્વારકા છે, જામનગર છે, આ તમામ વિસ્તારમાં વરસાદ વરસી શકે છે. આગળ વાત કરીએ આવતીકાલે મોડી રાત્રે 2 વાગે જૂનાગઢ છે, ઉના છે, દ્વારકા છે, એટલે સૌરાષ્ટ્રના જે કાંઠાના વિસ્તાર છે ત્યાં આવતીકાલે રાતનો સમયે વરસાદ એ વરસી શકે છે. વાત કરીએ પરમ દિવસની તો પરમ દિવસે સવારે 5 વાગે જૂનાગઢ, ઉના આ સહિતના વિસ્તારમાં, દ્વારકા છે, ગીર સોમનાથ છે, આ તમામ વિસ્તારમાં વરસાદ વરસી શકે છે. આવતીકાલે રાત્રે પરમ દિવસે સવારે એ અમદાવાદ, વડોદરા જેવા શહેરોમાં વરસાદની શક્યતા ઓછી છે. આગળ વાત કરીશું સવારે 8 વાગ્યાની તો સવારે 8 વાગે પણ જૂનાગઢ છે, ઉના છે, દ્વારકા છે, જામનગર છે, થાન છે, આ બધા વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે. આગળ વાત કરીએ આવતીકાલે સવારે 11 વાગે એ જૂનાગઢ છે, દ્વારકા છે, જે પ્રમાણે સિસ્ટમ છે તે જ પ્રમાણે સિસ્ટમમાં કોઈ ઝાઝો ફેરફાર એ સવારથી બપોર સુધી એ લાગતો નથી. આગળ વાત કરીએ બપોરે 2 વાગે તો આવતી પરમ દિવસે બપોરે 2 વાગે અમદાવાદમાં ફરી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે અમદાવાદમાં વરસાદનું જોર વધશે. વરસાદની શક્યતા પરમ દિવસે અમદાવાદમાં પણ રહેલી છે. આ ઉપરાંત જૂનાગઢ છે, રાજકોટ છે, થાન છે, દ્વારકા છે, આ તમામ વિસ્તારોમાં એટલે કહેવાય કે મધ્ય ગુજરાતથી લઈને સૌરાષ્ટ્રમાં એ ભારે વરસાદ 2 દિવસ રહી શકે છે. આગળ વાત કરીશું આવતી પરમ દિવસે સાંજે 5 વાગે એટલે કે 30 તારીખે સાંજે એ થાન, જામનગર અને જે કચ્છનો વિસ્તાર છે, કચ્છનો સરહદી વિસ્તાર છે, નલિયા છે, ગાંધીધામ છે, આ તમામ વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. તો વિંડીના માધ્યમથી આપણે જોયું કે 2 દિવસ એ ગુજરાતભરમાં સાર્વત્રિક વરસાદની આગાહી છે. અમદાવાદ છે અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લા, જામનગર છે, દ્વારકા છે, ભાવનગર છે, આ તમામ વિસ્તારમાં એ ધોધમાર વરસાદ ખાબકવાની શક્યતા છે. એટલે કે 2 દિવસ નવરાત્રિમાં વરસાદ એ રંગમાં ભંગ પાડી શકે છે. આવા જ હવામાનના સમાચાર માટે આપ gujarat Tak સાથે જોડાયેલા રહો. ધન્યવાદ.